ક્ષમતાઓની તકલીફ હોય, બરાબર. બાકી આવતીકાલે બપોરે બે વાગ્યા સુધીનો સમય છે. પક્ષની પોતાની પણ કેટલીક રણનીતિઓ હોય છે અને એ રણનીતિના ભાગરૂપે નિર્ણય પક્ષ કરતા હોય. દરેક રાજકીય પક્ષની રણનીતિ હોય. આવતીકાલે બપોરે બે વાગ્યા પહેલા ઉમેદવાર જાહેર પણ થઈ જશે, એનો મેન્ડેટ પણ હશે અને ફોર્મ પણ જમા થશે. હરિયાણામાં દિવાલ પર લખેલું હતું, બધા કહેતા હતા કે કોંગ્રેસની જ સરકાર બનશે, હરિયાણામાં કોઈ બીજો વિકલ્પ નથી. જેમને કરોડો રૂપિયાના કૌભાંડમાં જેલમાં મૂકેલા હતા એ કેજરીવાલજીને હરિયાણાની ચૂંટણીના ફોર્મ ભરવાના થોડા જ દિવસ પહેલા જામીન મળી ગયા. જામીન મળ્યા પછી એમણે ઉમેદવાર પોતાનું કશું જ હરિયાણામાં નથી છતાં વાત કરી તો અમારા હુડ્ડાજીએ સામેથી કહેવડાવ્યું કે આવો, ભલે તમારું અહીંયા કંઈ નથી પણ ગઠબંધનમાં બે પાંચ સીટો પણ અમે આપવા તૈયાર છીએ. એમ છતાં હરિયાણામાં તમામ સીટો પર આમ આદમી પાર્ટીએ એવી રીતે ઉમેદવાર ઊભા રાખ્યા કે જેથી કરીને માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય. જિગ્નેશભાઈ મેવાણી કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ છે અને અમારા પરિવારની વાત હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન કે કોંગ્રેસ પક્ષમાં જ્યાં સુધી હોય ત્યાં સુધી કોંગ્રેસ પક્ષની વ્યક્તિ માટે, કોંગ્રેસ પક્ષના બીજા નેતા માટે હલકી ટિપ્પણી કરવી એ મારા માટે પણ યોગ્ય નથી. અમારું એક પ્લેટફોર્મ હોય છે જ્યાં કદાચ મારી કોઈ ભૂલ થતી હોય તો મારામાં નાનામાં નાના કાર્યકર્તાને મારી વિરુદ્ધ પણ ફરિયાદ કરવાની ચોક્કસ છૂટ છે અને કરવી જ જોઈએ અને એમાં એના માટે કોંગ્રેસ હાઈકમાન્ડને જરૂર કરી શકાય.
ગુજરાતમાં મુખ્ય બે પક્ષો છે, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના બે પક્ષોની લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે, ગેરવહીવટ છે, જે ભ્રષ્ટાચાર છે, એની સામે સમગ્ર ગુજરાતમાં લોકોની જે નારાજગી, આક્રોશ છે અને ખાસ કરીને visavadar મત વિસ્તારની વાત કરીએ તો અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં બેરોજગારી છે, ખેડૂતોના પ્રશ્નો છે, કોઈ ઉદ્યોગો નહીં હોવાને કારણે કોઈ રોજગારની તકો નથી, ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્નો છે, ખેડૂતોને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા, ખાતર, બિયારણ, અનેક પ્રશ્નોથી પ્રજા જ્યારે ત્રસ્ત હોય તો સરકારની નિષ્ફળતાઓ, ભ્રષ્ટાચાર સામેની આ લડાઈ છે. અને અહીંયા આવીને ગઈકાલે વાણી વિલાસ કર્યો એ જોતા એટલું ચોક્કસ કહીશ કે આખા દેશના લોકો ઓળખી ગયા છે કે અન્ના હજારેજીની જીની સાથે જે લોકો આંદોલન કરતા હતા, પ્રમાણિકતાની વાતો કરતા હતા કે અમે ક્યારેય રાજકારણમાં નહીં જોડાઈએ, અમે તો સિસ્ટમ સુધારવા આવ્યા છે, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા આવ્યા છે, એ લોકો કેવી રીતે રાજકારણમાં જોડાયા? એ અન્ના હજારે સાથે ગદ્દારી કોણે કરી? એ જ રીતે જે પ્રમાણિકતાની વાતો કરતા હતા, દિલ્હીમાં બે હજાર કરોડ રૂપિયાનું લીકર જે સ્કેમ થયું અને જેલમાં